તો કેમ છો મિત્રો? હું લઈને આવી રહ્યો છું તમારી સમક્ષ મહાલક્ષ્મીની સ્તુતિ. તો મિત્રો, આ સ્તુતિનો પાઠ કરવાથી શ્રી મહાલક્ષ્મી માતાજી અને લક્ષ્મી માતાજી અવશ્ય પ્રસન્ન થશે. મહાદેવી મહાલક્ષ્મી નમસ્તે તમ વિષ્ણુપ્રિયે, શક્તિદાયી મહાલક્ષ્મી નમસ્તે દુઃખભંજિની. શ્રેયપ્રાપ્તિ નિમિત્તાય મહાલક્ષ્મી નમામ્યહમ, પતિત્વધારિણી દેવી નમામ્યહમ પુનઃ પુનઃ. વેદાત્સ્વાં સંતુમંતિઃ શાસ્ત્રાણિ ચ મુહુર્મુહુઃ, વેદાત્સ્વાં પ્રણમંતિઃ લક્ષ્મીદેવી નમોસ્તુતે. નમસ્તે મહાલક્ષ્મી નમસ્તે ભવભંજિની, ભુક્તિમુક્તિ ન લભ્યતે મહાદેવી તે કૃપા વિના. સુખ સૌભાગ્યમ ન પ્રાપ્નોતિ પત્ર લક્ષ્મી ન વિદતે, ન તત્ફલમ સમાપ્તોતિ મહાલક્ષ્મી નમામ્યહમ. દેહિ સૌભાગ્યમ આરોગ્યમ દેહિ મે પરમં સુખમ, નમસ્તે આદ્યશક્તિ ત્વં નમસ્તે ભીડભંજિની. વિદેહિ દેવી કલ્યાણમ વિદેહિ પરમાં શ્રિયમ, વિદ્યાવંતમ યશવંતમ લક્ષ્મીવંતમ જનમ કુરુ. અચિંત્યરૂપચરિતે સર્વશત્રુ વિનાશિની, નમસ્તે તુ મહામાય સર્વસુખપ્રદાયિની. નમામ્યહમ મહાલક્ષ્મી નમામ્યહમ સુરેશ્વરી, નમામ્યહમ જગદાત્રી નમામ્યહમ પરમેશ્વરી.